નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ડિજિટલ ન્યૂઝના વ્યક્તિ વિશેષ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આદર્શ, શિસ્ત, પરિશ્રમ, પ્રામાણિકતા અને ઉચ્ચ માનવીય મૂલ્યો વિના વ્યક્તિનું જીવન વ્યર્થ છે. સ્વામી વિવેકાનંદ દ્વારા કહેવામાં આવેલી આ વાત ઘણા લોકો જાણે છે, પરંતુ તેનો અમલ કરી શકતા નથી. જો કે સફળ થવા માટે સ્વશિસ્ત ખૂબ જ મહત્વપૂર્ણ છે. આજે આપણે વિરમગામના એવા અઠ્ઠાણું વર્ષીય સ્વાતંત્ર્ય સેનાનીની વાત કરવી છે, જેમને સ્વતંત્રતા આંદોલન, શિક્ષકથી લઈને શૈક્ષણિક સંકુલના સંસ્થાપક, શિક્ષણની જ્યોત પ્રગટાવનાર, જેમનું સંપૂર્ણ જીવન શિસ્તબદ્ધ વ્યક્તિગત સાથે આદર્શ બની રહ્યું છે. સ્વાતંત્ર્ય સેનાની મનુભાઈ નાથાલાલ પટેલ. વિરમગામના સ્વાતંત્ર્ય સેનાની મનુભાઈ પટેલે શિક્ષકથી શરૂઆત કરી હતી. શિક્ષણ કાર્ય થોડા સમય માટે કોન્ટ્રાક્ટના ધંધામાં જોડાયા બાદ મિત્ર પાસેથી રૂપિયા પાંચસો ઉછીના લઈને ઓગણીસો સાહીઠમાં અષાઢી બીજના દિવસે આનંદ બાલ મંદિરની સ્થાપના કરી હતી. સમય જતાં શ્રી આનંદ પ્રાથમિક શાળા અને વર્ષ બે હજાર બેમાં માધ્યમિક શાળાની શરૂઆત કરી હતી. સતત સ્થાપનાના પાસઠ વર્ષોથી આનંદ શિક્ષણ સંકુલ સ્થાપના દિવસે એટલે કે અષાઢી બીજે પરંપરાગત શાળા દ્વારા વિદ્યાની દેવી સરસ્વતીની ભવ્ય રથયાત્રા યોજવામાં આવે છે. ત્યારે આવો આપણે મળીએ સ્વાતંત્ર્ય સેનાની મનુભાઈ પટેલ સાથે.
શ્રી હરિ. મનુભાઈ નાથાલાલ પટેલ, સંસ્થા આનંદ મંદિર બાલ મંદિર પ્રાથમિક શાળા, માધ્યમિક શાળા, વિરમગામ, ઘર જૈન સોસાયટી. જન્મ તારીખ અગિયાર દસ ઓગણીસો ને અઠ્યાવીસ, ભાદરવા અમાસ, કાશીનાથ મહાદેવની આરતી સમયે. માતાના દીવાબત્તીના સંસ્કાર, પિતાશ્રીના ધાર્મિક પુસ્તકોના સંસ્કાર અને ધોરણ દસ સુધીની પરીક્ષા આપી સંન્યાસ માટે ગૃહ ત્યાગ કર્યો. અનુભવે લાગ્યું કે અનુભવે ઘર પરત આવ્યા અને એકાદ વર્ષ પિતાશ્રીના ધંધામાં કાળા કપાસની વેપારમાં પેઢી પર કામ કર્યું. કેળી મંડળનું બાલ મંદિર શરૂ થતું હતું એટલે દસેક વર્ષ બાલ મંદિરમાં શિક્ષણ કાર્ય કર્યું. પછી કોન્ટ્રાક્ટર ધંધામાં પૈસા ખવડાવી કામ થતું. કોન્ટ્રાક્ટરો ધંધો રાખ્યો હતો સિદ્ધપુરની બે બાજુનો પેલા રોડ એપ્રોચનો, પણ પૈસા ખવડાવતા એટલે ધંધો ધંધાને તિલાંજલિ આપી અને કાકાએ ડિપોઝિટે પૈસા આપ્યા હતા એ પૈસા પરત કરવા ખાડિયા કાંકરિયા કાંકરિયા ભાંડે સાહેબની ભારત સ્કૂલમાં નોકરી શરૂ કરી. મિત્રને સલાહ અને રૂપિયા પાંચસો ઉછીનાએ સને ઓગણીસો સાઠમાં આનંદ બાલ મંદિરની શરૂઆત કરી.
એટલે સરસ્વતી માતાની કૃપા અને ગુરુદેવની કૃપા, બેની કૃપાએ એ દ્રષ્ટિએ ગુરુદેવ આચાર્ય શ્રી માલુ વલ્લભાચાર્યજીનું પહેલું નામ આનંદ, એ આનંદ એમની માલિકીની, ગુરુદેવના માલિકીની સંસ્થા એમના નામે શરૂ કરી. અને ઓગણીસો સાઠમાં આનંદાતા ગુરુના આનંદ બાલ મંદિર શરૂ કર્યું. તેમાં શ્રી મુક્તાબેન, શ્રી શાંતિભાઈ, રજનીભાઈ એની શુભેચ્છાએ અને સહકારે પ્રગતિ મંડળ પ્રગતિની શરૂઆત થઈ. બાળકોને માનો હેત પ્રેમ વધુ આકર્ષે એટલે બત્રીસ વર્ષની ઉંમરે સાવિત્રાબેન સાવિત્રીબેન સહ સાવિત્રીબેન સાથે લગ્ન સંબંધી બંધાઈને પેલું કૌટુંબિક જીવન શરૂ કર્યું, ગૃહસ્થાશ્રમ શરૂ કર્યો. મનુષ્ય યજ્ઞ શુક્રવારે દિવસે કર્મચારીઓનો રૂપિયા ત્રીસનો અને આચાર્યનો પચાસનો પગાર હતો. ભાડાના ઢોરવાદાની પડાઈ મકાનમાં સંસ્થાનો વિકાસ નોંધાય, જેથી મહિને એક એક હજાર રૂપિયા ભરતા બે વર્ષે મકાન લઈ દાગીના વ્યાજે મૂકી બી બીજા બે વર્ષે ચાર રૂમ બંધાતા ઇન્દિરા બેટીજી હસ્તક મકાન સુવિધા શરૂ થઈ. ત્રણેક મા ત્રણેક લાખનું વ્યાજ ભરતા બાર રૂમને બાજુના વખારની સુવિધા થઈ. કાર્ય સંતોષે વાલીઓનો માધ્યમિક શાળા શરૂ કરવા આગ્રહ થયો. માહિતી મેળવતા શિક્ષણ ખાતાએ બે લાખ રૂપિયા ડિપોઝિટને અલાયદા મકાનની સુવિધાનું સૂચન કર્યું. આથી વાલીએ ડોનેશન સૂચન કર્યું. વાલીની લાચારીનો લાભ ન લેતા સંસ્થાએ ડિપોઝિટ પ્રથા શરૂ કરી. સંસ્થામાં માધ્યમિક શાળા શરૂ થઈ. આજે ત્રીસ આજે ત્રીસ ત્રીસેક રૂમના મકાન, પ્રાર્થના, રમત મેદાન સુવિધા બની રહી છે. મકાનો આનંદ બાલમંદિર પરિવારના નામે. બીજી બાજુ સ્થાપકના ગૃહસ્થના બે પુત્રોને પુત્રોના ઘરે પણ બાળકો કિલ્લોલ કરે છે. બંને બાળકો સંસ્થા સંભાળે છે. મકાન આનંદ મંદિર પરિવારની માલિકીનું છે. આનંદ મંદિરમાં બધા જન્મદિવસો ઉજવાતા, એમાં રેંટિયા બારસ ગાંધી જયંતિ, અને ગાંધી જયંતિનો તો આખો બાળકો બધા ગાંધીજીની જીવન ઝાંખીના પુસ્તકો એ વાંચતા, એની પરીક્ષાઓ આપતા, એમાં નંબર એ લાવતા. હવે એ ગાંધીજીના આખા જીવન ચરિત્રની બધી વાતો એ બાળકોને કંઈ કીધેલી. હવે એમાંથી બાળકો બધી પ્રેરણા મેળવીને આગળ કામ ચાલતું. સ્વાતંત્ર્ય સૈનિકો આવતા ને તે સૈનિકોને પાણી પાવા જતા તે સરકારી ગવર્મેન્ટના પોલીસો લાકડીએથી ઝૂડી નાખતા. અંગ્રેજોની ગુલામીમાંથી ભારતને સ્વતંત્ર કરવા ગાંધીજીએ સત્યાગ્રહ લડત ઉપાડેલ, ત્યારે વિરમગામની મિલના અને સ્ટેશનના પોર્ટરોએ, મિલના મજૂરો અને સ્ટેશનના પોર્ટરોએ ગામ જાગૃતિ માટે અવારનવાર સરઘસો કાઢેલ અને બાળ બ્રહ્મચારી જયંતિભાઈ મોતીલાલ વકીલ, ખાદીધારી ગોવિંદભાઈ, પુરુષોત્તમભાઈ, લીલચંદભાઈ, ભીખાભાઈ અંધ, છોટુભાઈ ભટ્ટ, વસુભાઈ વગેરેએ ગુજરાત સૌરાષ્ટ્રનું જંકશન વિરમગામ સ્વાતંત્ર્ય સેનાનીની છાવણી બનાવેલ. છાવણીમાં સૈનિકોને પાણી પાવા જતા ત્યારે અંગ્રેજો અંગ્રેજ પોલીસોએ લાઠીચાર્જ પણ કરેલો. રેટિયા બારસે લગતે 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 બધા આવી ગાંધીજીની ચળવળનું વાતાવરણ સર્જાતું. લગતે લગતે અને બધા એકબીજા જોવાઈ જતા, માનવી જેવું વાતાવરણ આખું કંઈક સર્જાતું.
અશ્વિનભાઈ, આપ સ્કૂલ સાથે પણ સંકળાયેલા છો. આપના ફાધર જે રહ્યા સ્વતંત્રતા સેનાની હતા, આપને પણ એવી સ્વતંત્રતા સેનાની તરીકે એક સ્મરણો વાગડ્યા હશે, જરા તમે ચિતાર આપશો.
હા, મારા ફાધર મનુભાઈ નાથાલાલ પટેલ, એમણે પોતાની શૈક્ષણિક કારકિર્દી શેઠ એમજી હાઈસ્કૂલમાંથી શરૂ કરી. આગળ વધુ અભ્યાસ માટે એ ગીજુભાઈ બધેકાની ભાવનગર સ્કૂલ, ત્યાં આગળ પીટીસીનો અભ્યાસ કર્યો. ત્યારબાદ તેમણે અહીંયા કેબીસા વિનય મંદિરમાં એક વર્ષ શિક્ષક તરીકે સેવા આપી અને પછી દેસાઈપોળમાં ઓગણીસો સાહીઠમાં આનંદ મંદિર બાલ મંદિર એક શરૂ કર્યું. એ પણ એમના મિત્ર પાસેથી પચાસ રૂપિયા ઉછીના લઈને. ઓગણીસો સાહીઠ પહેલાં એ કોન્ટ્રાક્ટરનું કામ કરતા હતા, પણ થોડીક લેતી દેતી સરકાર સાથેની અડચણોના કારણે ભ્રષ્ટાચાર વગરનો કોઈ આર્થિક વિકલ્પ શોધવા માટે એમણે શૈક્ષણિક સંસ્થાની શરૂઆત કરી ને તેમણે ધોરણ એકથી ચાર શરૂઆતમાં ચલાવી. પછી ધીમે ધીમે જેમ મકાનની સગવડ થતી ગઈ એમ એકથી દસ ધોરણ સુધી હાલ ચલાવે છે. તેમણે ઘણા આઝાદીની લડતના કિસ્સાઓ રજૂ કરેલા છે, ગામમાં કરેલા છે. લગભગ એમની પાસે વિરમગામના પચીસથી ત્રીસ આઝાદીના બધા સૈનિકોના બધા માહિતી છે. અત્યારે થોડુંક એમને યાદદાસ્તના કારણે થોડી એમણે પોતાની રીતે રજૂ કર્યું છે, પણ એમની પાસે ઘણું છે આઝાદીને લગતું.
આપની સ્કૂલ ઘણા સમયથી આટલા વર્ષો થઈ ગયા, એમને પણ શિક્ષણ ક્ષેત્રની જે જ્યોત છે વર્ષોથી ફેલાય છે અને આપ એમની પરંપરા જાળવી રાખો છો.
એમણે તો મને મારે આ લાઈન જ નથી, એવી રીતે મને આગ્રહ કરી કરીને આ લાઈનમાં લાવ્યા છે કે ગામ આખો મને સહકાર આપે છે, શૈક્ષણિક માટે પ્રેરે છે, તો તું કેમ જા. પછી હું લગભગ પાંત્રીસ વર્ષે બીએડ કરવા માટે નાગપુર ગયો એમના આગ્રહથી, અને પછી માધ્યમિક શાળાની શરૂઆત કરી. અને એક જ ઈચ્છા હતી કે અમદાવાદની સારી સારી સ્કૂલોના નામ છાપામાં જોતા હતા કે આ બોર્ડમાં નંબર લાવે છે, પણ વિરમગામમાંથી કોઈ બી જે સ્કૂલના પણ વિરમગામના છોકરાઓ કે વિરમગામનું આપણું કૌશલ્ય પાછળ ના રહે એવા સતત આગ્રહના કારણે એમના માર્ગદર્શન નીચે આગળ શરૂ બોર્ડની પરીક્ષાઓમાં બોર્ડમાં પણ નંબરો લાવેલા છે વિદ્યાર્થીઓ, અને ગામનું ને શાળાનું નામ રોશન કરેલ છે.
દાદાની અત્યારે અઠ્ઠાવન વર્ષની ઉંમર છે, આપ પણ તેમની સેવામાં સતત કાર્યરત છો અને અત્યારે સ્કૂલમાં પણ એટલું જ ધ્યાન આપતા હોય છે દાદા, અને સાયકલ લઈને પણ હજી હાલમાં પણ સાયકલ લઈને ચાલતા હોય છે.
વર્ષોથી એ સાયકલના જ આગ્રહી છે. સવાર ચાર વાગે ઉઠી પૂજા પાઠ કરીને છ વાગે સ્કૂલે પહોંચી જતા, સાંજે છ વાગે સ્કૂલ બંધ થાય એટલે સાયકલ લઈને પાછા આવી જતા. ગામમાં લગભગ એ સાયકલ લઈને જ ફર્યા છે અને અમને એ જ આગ્રહ કરેલો છે. અને હમણાંની જ વાત છે કે ઘણા દૂર સુધી સોકલી સુધી સાયકલ લઈને કોઈક જૈનના ઋષિમુનિ આવ્યા હતા, એમને મળવા માટે જખવાડા ત્યાં સુધી પહોંચી ગયેલા હતા.